ઉપરવાસમાં ભારે વરસાદને પગલે પંચમહાલના હડફ ડેમમાં પાણીની આવક વધી છે. ડેમમાં ચૌદ હજાર નવસો પચાસ ક્યુસેક પાણીની આવક નોંધાઈ, જેને પગલે ડેમના ત્રણ દરવાજા ખોલી પંદર હજાર ક્યુસેક પાણી હડફ નદીમાં છોડવામાં આવ્યું. જોકે રાત્રે અગિયાર વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી ડેમના પાંચ દરવાજા ખોલી સત્યાવીસ હજાર ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે. સંવાદદાતા વિવેક જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. વિવેક, પંચમહાલમાં પણ ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. નવા નીરની આવકને પગલે હડફ નદીમાં પાણી છોડવામાં આવ્યું હોવાની જાણકારી મળી રહી છે.
પંચમહાલ જિલ્લામાં વહેલી સવારથી વરસાદને લઈને મોરવા હડફ વિસ્તારમાં પણ વરસાદને લઈને અને ઉપરવાસના વરસાદને લઈને મોરવા હડફ ડેમમાં પાણીની આવક શરૂઆત થઈ છે. ત્યાં જોવા જઈએ તો વહેલી સવારથી ત્રણ દરવાજા ખોલીને પંદર હજાર ક્યુસેક જેટલું પાણી હડફ નદીમાં છોડવામાં આવી રહ્યું છે. હાલ ગત રાત્રિ દરમિયાન જે છ છ વાગ્યા સુધી પણ સત્યાવીસ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું હતું અને તેને લઈને હડફ નદીમાં નદી કાંઠાના જે વિસ્તારો છે એને એલર્ટ પણ કરવામાં આવી રહ્યા છે. જી.
ધન્યવાદ વિવેક.